વનની શોભા નિરખતા નિરખતા પાંડવોને લઈને દ્વારકાધીશ પાંડવોની છાવણીમાં આવ્યા. કલ્પાન કરે છે દ્રૌપદી, ચોધાર આંસુએ હૈયા ફાટ રુદન કરે છે. પાંચ ધડ પડ્યા છે, મસ્તક તો કોઈ લઈ ગયું છે. કાળજો કંપાવી દે એવું રુદન દ્રૌપદીનું. પાંડવો જોઈ ચકિત થઈ ગયા. પાંચાલી, આ આ કોણે કર્યું? બોલે એ જ ખબર નથી. ભીમ ગદા પછાડવા લાગ્યો કે સાંજ પહેલા આને મારી નાખું. કૃષ્ણએ પણ કીધું કે આને મૃત્યુનો દંડ મળવો જ જોઈએ. આજ સુધી ધર્મની વાતો કરતો યુધિષ્ઠિર પણ બોલ્યો કે હા, મારી સંમતિ છે, આને સાંજ પહેલા મારી નાખવો પડે. આ બધાએ તો સંમતિ આપી કે મારી નાખવો પડે, મારી નાખવો જોઈએ, મૃત્યુની સજા દેવી જોઈએ. અર્જુને ગાંડીવ લીધું કે આ ગાંડીના આ ગાંડીવના સોગંદ છે, આજ સાંજ પહેલા આના હત્યારાને મારી ન નાખો તો હું મરી જાઉં, આ મારી પ્રતિજ્ઞા. કહ્યું દ્વારકાધીશને, નાથ રથ તૈયાર કરો. અર્જુનના સારથી કૃષ્ણ રથ જોડ્યો, રથે બેઠા અંદર. હાથમાં ગાંડીવ, પણ ગીતાનું જ્ઞાન યાદ હતું. કરતુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વથા ભગવાન છે. અઢારમા અધ્યાયમાં જે અર્જુન બોલ્યો હતો ને, તામ અહમ હે ભગવાન, હવે કાયમને માટે તમારા શરણે છું. મને સમજાઈ ગયું છે આ દુનિયાનો કરતા ધરતા અને સમહરતા ભગવાન છે. પોતાનું ડાપણ નહીં ચલાવતા. અર્જુને કૃષ્ણને કહ્યું, નાથ પહેલા તો તમે મને કહો કોણ છે આનો હત્યારો, ક્યાં શોધીશું એને? તે પૂછ્યું છે તો જરૂર કહું, આનો હત્યારો બીજો કોઈ નહીં, ગોર ગુરુ દ્રોણનો દીકરો અશ્વત્થામા છે. ઉત્તર દિશામાં દોડે છે. નાથ વાયુ વેગે રથ ચલાવો. એક વખત જેણે પોતાના જીવન રથના સારથી ભગવાન કૃષ્ણને બનાવી દીધા હોય એની સમસ્યાનો ઉકેલ સહજમાં થઈ જાય. ઘડીના છઠ્ઠા ભાગમાં અશ્વત્થામાને શોધી લીધો, નાગપાશ બાણથી બંધન કર્યું અર્જુને, પકડીને દ્રૌપદીની પાસે હાજર કર્યા. લે પાંચાલી, આ આપણા પાંચ બાળકોનો હત્યારો, એને મૃત્યુની સજા આપવી આપવી છે, કેમ આપવી તું કહે. કેવી રીતે આને મારવાનો, ફાંસીને માચડે ચડાવવાનો, એના મસ્તકને છેદી નાખવું, તું કે એ રીતે દંડ આપું. છાતી સરસી લાજ કાઢીને કલ્પાન કરતી દ્રૌપદીએ જ્યાં લાજનો ઘૂમટો ઊંચો કર્યો ને સામે અશ્વત્થામાને જોયા. હો ધનુર્ધર, કોને લઈ આવ્યા? આ તો આપણા ગુરુનો દીકરો છે, બ્રાહ્મણ છે, આપણે ક્ષત્રિય છીએ, આને ન મરાય. જો દયાની દેવી દ્રૌપદીનો ઉવાચ ચાસહંતસ બંધનાનયનમ સતી મુચ્યતામ મુચ્યતામ એષ બ્રાહ્મણો નિતરામ.
મુચ્યતા મુચ્યતામેષ બ્રાહ્મણો નિતરામ ગુરુ.
મુચ્યતામ, છોડી દો આને, છોડી દો. મુચ્યતામ મુચ્યતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. બ્રાહ્મણ તો આપણા ગુરુ સમાન છે, આ એનો દીકરો છે. પણ દ્રૌપદી એને આપણા પાંચ બાળકોને મારી નાખ્યા છે. નહીં નહીં નહીં, ભલે મારી નાખ્યા. જેના એક વાક્ય ઉપર આખું મહાભારત સર્જાયું. આંધળા આંધળાના તો આંધળા જ હોય ને, એમ કેનારી દ્રૌપદી અહીં બોલે છે કે બ્રાહ્મણો નિતરામ ગુરુ. એ વસ્ત્રહરણનો પ્રસંગ આપ સૌ જાણીતો છે, આપ સૌનો. ભર સભામાં શકુનીએ કપટ કરી અને પાંડવોને હરાવી દીધા અને યુધિષ્ઠિર મહારાજ જ્યારે દ્રૌપદીને હારી ગયા, ભર સભામાં ચોટલો પકડીને દુશાસન લઈ આવ્યો. અને એ સમયે જે દ્રૌપદીનું સ્વરૂપ હતું, ક્રોધના આવેશમાં દ્રૌપદી ખબર નહોતી મને આ પાપિયા મારો ચોટલો પકડશે, અધર્મની સભામાં આમ તે તેમ ઢસડશે. ખબર નહોતી આ પાંડવો પાપડો ઢાળી પરખશે. દ્રૌપદી એ શબ્દો જે બોલ્યા છે, અધર્મની સભામાં આજ હું બહુ અકળાવું છું. દ્રૌપદી કહે, અધર્મની સભામાં આજ બહુ અકળાવું છું. પાંચ પતિ ધાર્યા પછી હવે પસ્તાવું છું. જ્યારે ન મદદ પાંડવોની મળી, દાદા ભીષ્મ પાસે ધા નાખી કે દાદા આ ન્યાય છે. તેથી સફેદ દાઢી વાળો એ ભીષ્મ દાદો પણ મુઠ્ઠીઓ પછાડતો મૂક બની ગયો તો, બેટા માફ કર, મારા પેટમાં પાપી દુર્યોધનનું અનાજ છે, હું તારી મદદ નહીં કરી શકું. આ એ જ દ્રૌપદી આટલો ક્રોધ કરનારી પોતાના પાંચ પાંચ સંતાનોના ધડ પડ્યા છે, એની હત્યા કરનાર અશ્વત્થામા સામે ઉભો છે અને દ્રૌપદી બોલ્યા છે, અર્જુન છોડી દે રે. એક દીકરો મર્યા પછી માની શું હાલત હોય ને એ તમને પુરુષ જાતને ખબર ન હોય. હું અનુભવી રહ્યું છું એ પીડા, હું નથી ચાહતી જે પીડા હું મેં ભોગવી દુનિયાને કોઈ બીજી માં ભોગવે.